એક બાજુ અહંકાર છે અને બીજી બાજુ પ્યાર થી લોકોની સાથે રહેતી આ ઝાંસી ની રાણી જેવી આભાર માનવો છે કે આપે સમગ્ર ગુજરાત અને દેશ ને એક નવો રસ્તો બતાવ્યો છે બનાસકાંઠાની ભૂમિ એ અહંકાર સામે પડકાર ફેંકો છે પહેલી વખત એવું બન્યું કે બનાસ ની બેન ગેની બેન માટે પૈસા દેવા લાઈન લાગે છે પહેલી વખત એવું બન્યું કે એનો એક એક મતદાતા કે છે કે લોટ આપીશું વોટ પણ આપીશું અને અહંકારને તોડીને રહીશું આ પ્રથા પાડવા માટે હું કાંઠાના એક એક મતદાતાને નતમસ્તકે સૌનો આભાર માનીને નમન કરું આ તમારી ખાનદાની છે જેની પાસે આખી સોનાની નગરી હતી ને લંકેશ

સોનાની નગરી નગરીને ધ્વસ કરવા માટે જ્યારે સેતુ બનતો હતો ત્યારે એક પક્ષી ચાંચ માં પાંદડું લઈને જતું હતું અને કોઈ જાબુવન જેવા આપણા બેઠા છે ને આ નેતાઓ એ જગદીશભાઈ હોય રઘુભાઈ હોય આમ આમ કિરીટભાઈ હોય અમારા ધારાસભ્યશ્રીઓ હોય કાંતિભાઈ ખરાડી હોય આમ શિવા બાપા ભોરિયા થી માંડીને આખી લાઈન આમ ગઢવી બેઠા છે અમારા ત્યાં સુધી આમ અમૃતજી બેઠા છે આ બધા છે ને એક બનીને મદદ કરે છે એમાં મેં કહ્યું એમ નાનું પક્ષી પાંદડું લઈને જતું હતું તો જાંબુવન જેવા મોટા ડુંગરા લઈને નાખતા હતા બળદેવજી ડુંગરા લઈને આવે તો આપણે પાંદડું લઈને પણ જવાનું અને કોઈ એ સેતુ બનતો હતો ત્યારે કોઈ ખિસકોલી ધૂળમાં આળોટીને ત્યાં જઈને આડી પડતી હતી કોઈ કહ્યું તું શું કરે છે કે મારી પાસે બીજું નથી પણ આ રૂવાટી છે એના ઉપર કઈક ધૂળ ચોંટે ત્યાં સેતુમાં જઈને આડી પડું તો થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન રહે આ ભાવનાથી લંકા ધ્વજ થઈ આજે ગેનીબેન માટે બનાસના લોકો બનાસના મતદાતાઓ આ ભાવનાથી નીકળ્યા છે એટલે વિજય ગેનીબેનનો નહીં આપ સૌનો થવાનો છે હમણાં અમારા જિગ્નેશભાઈ કહેતા હતા ને સામાન્ય સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપી હતી કે અમને આ ઉંચાઈ એટલા માટે જોઈએ છીએ કે મારા કચ્છમાં બનાસકાંઠાના ખેડૂતોને નર્મદાનું પાણી પહોંચવું જોઈએ ઓગણીસ લાખ હેક્ટર પાણી આપવાનું હતું ખેડૂતોને આ ઉદ્યોગવાળા માટે થઈને આઠ લાખ હેક્ટર પાણી કાપીને ઉદ્યોગને આપ્યું અને બનાસકાંઠાના ખેડૂતને નર્મદાનું પાણી હજી પહોંચ્યું નથી ચૂંટણી આવે ને ત્યારે થોડાક દી પાઇપલાઇન નાખે કરે ને આવું પાછી પાઇપ વાળી બંધ થઈ જાય ને નું ટીપો આવે ને આ લોકોની મશ્કરી છે

એટલે વેતા પડી ગયા પછી એને એમ થયું કે ભાજપમાં બીજો કોઈ મોટો નેતા લડવા જાય ને એને ટિકિટે ભાજપની મળે તો મારા કરતા એ મોટો થાય તો એને ટિકિટ નહીં મારું કીધું કરે કે ના કરે આ બેન ને ટિકિટ આપું જીતવાનું તો નથી પણ શહીદ તો કરું પોતાના ઘરથી કરે તો ગલ્ફા બાપાનું નું ઋણ ઉતારવા પહેલા દીકરીને ને ચેર ના બેસાડો પછી બનાસકાંઠામાં કેવા નીકળજો અરે બેની સરખામણી થાય જે બેન સંસદમાં નથી ચાલે એમ એને બનાવો ડેરીના ચેરમેન આ મારી બેન સંસદમાં ચાલે એવી છે એને દિલ્હીની સંસદમાં મોકલો અહંકાર કોઈનો ટકતો નથી કહેવા માંગુ છું લોકશાહીમાં જનતા જનાર્દન છે લોકો છે એ મોટા છે આપ સૌ મહાન છો આપ અમને રાજકારણ વાળાને ઊંચા આસન પર પણ બેસારો અને ત્યાં બેસીને અમે અહંકાર કરીએ ને તો દૂર ભેગા કરવાનો અધિકાર પણ આપ્યો અને આ દિવસ આ દિવસ એટલે મતદાનનો દિવસ છે આપણા છો અહીંયા મામેરું પણ ભરો છો પણ એ દિવસે આળસ ન કરતા એટલું કહેવાય છે આળસ નહીં કરતા કોઈ મારો માલધારી સમાજ નો ભાઈ કે બહેન હોય કોઈ મારો સામાન્ય ખેડૂત દિલ પર મૂકીને જોજો દલિત સરકારે હંમેશા એ કામ કર્યું કે કોઈ ખેતમજૂર હોય ને તો એ ખેડૂત બને સાથણીમાં જમીન મળતી હતી મળતી હતી હવે તો એક રૂપિયા ટોકનમાં માં વાયબ્રન્ટ ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિ ને મળે આપણને કોઈ માલધારી ને કોઈ ગરીબ ને કોઈ દલિત ને કોઈ આદિવાસી ને ખેત મજદૂર ને આજમીન મળતી આપ સૌને વિનંતી છે કે બનાસનો आवाज બનાસતી બેન ગેની બેન ઉઠાવશે એના પંજાના નિશાન પર મત આપશે અહંકાર ને તોડવાનું કામ કરજો આપ આપે જે શરૂઆત કરી છે એની અસર એક સારા રાજકારણની આખા ગુજરાતમાં પેદા થઈ છે એ માટે પણ આપનો આભાર કોંગ્રેસ પાર્ટીના તમામ એકાઉન્ટ બંધ કરી દીધા દીધા સીલ કરી આપણા પાસે થોડા ઘણા રૂપિયા હતા તો એ ખાલસા કરી દીધા અને એમ હતું કે ભાજપ વાળાને કે પૈસા વગર કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે તો એને કહું છું કે આ બેઠો છે જનતા જનાર્દન એનાથી ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારના ના ઇલેક્ટોરલ બોન્ડ થી બ્યાસી અબજ બાવન કરોડ ભેગા કર્યા છે કેટલા બ્યાસી અબજ બાવન કરોડ અને બીજી તરફ આપણા એકાઉન્ટ બંધ કર્યા છે પણ આ મતદાતાઓના દિલ ને કોઈ બંધ નહીં કરી શકે ઘણા બધા પ્રશ્નો છે અહીંના પણ સમયની મર્યાદા છે ફરી પાછા ચૂંટણી દરમિયાન આવશું આપ સૌની લાગણી છે મને આ બહુ મોટો ફુલહાર પહેરાવ્યો એ ફૂલહારની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરીને આપનું સ્વાગત કરી આપનો આભાર માની